શું મિત્રો, તમે અત્યારના જમાનામાં બેસ્ટ ક્વોલિટીનું ફરસાણ ખાવા માંગો છો? તો સિંગણપોર ચાર રસ્તાથી ડાબી બાજુ વળીને વાળીના ચોકથી ડાબી બાજુ ટર્ન લેતા સીધે સીધા જઈને પાર્થ આઈસ્ક્રીમની સામે આવેલા રોડ પર સીધા જઈને ડાબા હાથ ઉપર આવો વ્હાલા ચાહત નમકીન અને બેકરીમાં અમે પણ પહોંચી ગયા હતા મિત્રો. તો અંદર જતા જ અમારી મુલાકાત થઈ ગઈ કિરણભાઈ ઘોઘારી સાથે. અહીંયા તમને દરેક પ્રકારના મસાલા અને ફરાળી ચેવડા જોવા મળી જશે. અને એટલું જ નહીં મિત્રો, એની પોતાની વેબસાઇટ હોવાથી તેઓ કતારગામ વિસ્તારમાં ફ્રી હોમ ડિલિવરી કરી આપવામાં આવશે, જેની લિંક તમને મારા ડિસ્ક્રિપ્શન અથવા કોમેન્ટ બોક્સમાં જોવા મળી જશે. અહીં પર તમને હોમમેડ ખાખરા પણ મળી જશે, મસાલા, જીરા, મેથી વગેરે જેવા ખાખરા પણ મળી જશે.
અને અહીંયા પર ઓફર ચાલી છે સાતમ આઠમ નિમિત્તે, બે પાણીપુરી પેકેટ ઉપર એક સબરસનો મસાલો ફ્રી ફ્રી ફ્રી.
અહીંયા પર તમને મોટી સાઇઝમાં ફરાળી ચેવડા અને મોટી સાઇઝમાં ફરાળી વેફર પણ મળી જશે અને તેની સાથે ફરાળી પાપડ અને ફરાળી ભૂંગળા પણ મળશે. અહીંયા પર રોજનો ફ્રેશ માલ આવે છે અને અહીંયા પર તમને મસાલા સિંગ, તીખી ચણા દાળ, મગ દાળ, રાઈસ, પૌવા, જાડી સેવ, નાયલોન ચેવડો, તીખા ગાંઠિયા, મારવાડી સેવ, તીખી કળી, મોળી કળી, તીખી સેવ, લસણ ચેવડો, ઘઉં ચેવડો, આલુ ચેવડો, આલુ ફુદીનો, ભાખરવડી, ખારી સિંગ વગેરે તમામ પ્રકારની નમકીની વસ્તુ તમને અહીંયા પર જોવા મળી જશે. તેઓ શુભ પ્રસંગે ઓર્ડર પણ લે છે અને તેઓનો કોન્ટેક્ટ કરવા માટે સ્ક્રીન પર દર્શાવેલ કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરવો.